મુન્દ્રા સેન્ટ ઝેવિયર્સ ખાતે પ્રભુ ઈસુના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. મુન્દ્રા ખાતે છેલ્લા અઢાર વર્ષથી ક્રિસમસ દિવસની ઉજવણી કરવામાં આવે છે. મુન્દ્રા સેન્ટ ઝેવિયર્સ ખાતે પ્રભુ ઈસુના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રભુ ઈસુની પ્રાર્થના કરવામાં આવી અને જગત ઉપર વસતા સમગ્ર જીવોના સુખ, શાંતિ અને હળીમળીને રહે તેવી પ્રભુ પાસે પ્રાર્થના કરવામાં આવી હતી અને કેક કાપી હર્ષો ઉલ્લાસથી ક્રિસમસ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને બહોળી સંખ્યામાં લોકો ચર્ચમાં ઉપસ્થિત રહ્યા હતા.
હું ફાધર જીનો, સેન્ટ ઝેવિયર્સ ચર્ચ का પારિશ પ્રીસ્ટ હું. હું અહીંયા છ મહિનાથી અહીંયા છું. આ ચર્ચ તો બે હજાર બે બે હજાર બેથી છે અહીંયા, બે હજાર બેથી અહીંયા છે. અને આજે તમને ખબર છે, આજે ક્રિસમસ નાતાલની નાતાલ છે અને નાતાલ દર વર્ષે અમે ઉજવીએ છીએ. નાતાલ તો નાતાલમાં અમે પ્રભુ યેસુની જન્મની ત્યોહાર મનાવે છે. પ્રભુ યેસુ ਇਸ ਇਸ દુનિયામાં એટલા માટે આવ્યા કારણ કે બધાને શાંતિ, પ્રેમ ઓર પ્રત્યાશા આપવા માટે આવ્યા છે. અને એ ખુદ પોતે ભગવાન છે અને ભગવાનને માનવના રૂપ ધારણ કરીને ਇਸ ધરતી પર આવ્યા બધા લોકો માટે, બધા લોકોને શાંતિ, પ્રેમ અને એને પ્રત્યાશા આપવા માટે. બધા લોકો દુઃખ સંકટમાં છે અને દરેક પુકારે છે, એક મસીહ મસીહાની પુકાર છે બધાને અમારા દુઃખ સંકટોમાંથી અમને બચાવવા માટે. અને આ દુઃખ સંકટથી બચાવવા માટે પ્રભુ પોતે આ પૃથ્વી ઉપર અવતર કર્યા છે, માનવ બનીને પૃથ્વી ઉપર આવ્યા અને એ પોતે ગરીબો સાથે અને જે સમાજમાં તરછોડેલા છે એ લોકો સાથે એમને એ જઈને બધાને એને સાથે રાખ્યું, એને સાથે રાખ્યું. તો એ જ અમે પ્રભુની એ પ્રેમની અમે આ ક્રિસમસમાં અમે યાદ રાખીએ છીએ અને દર વર્ષે નાતાલ અમે મનાવીએ છીએ. અને એના મુદ્રાના બધા વડીલો અમે સમર્થન આપે છે અને અમે નાતાલની ઉજવ માં અમે શુભેચ્છા પાઠવા માટે અમારે પાસે આવે છે, અમે એને પાસે જાય છે અને એક સારું માહોલ અહીંયા અહીંયા મુન્દ્રામાં અમને મળે છે. આ ગયા બાવીસ વર્ષોથી અમે અહીંયા છીએ એ અને આ મુન્દ્રાના નિવાસીઓ બધા અમને બહુ સહકાર અને અને સહકાર આપે છે અને પ્રેમ આપે છે. એ બદલ અમે બધા મુન્દ્રા નિવાસીઓને નાતાલની શુભેચ્છા પાઠવું છું. विशेषकर हमारा मिसा मिसा रहेगा, पूजा विधि रहेगा और हम लोग बस क्रिसमस के केक एक दूसरे के लिए बांटेंगे, बस उतना ही होगा.